નમસ્કાર મિત્રો, આજે આપણે વિશ્વ માનવ અધિકાર દિવસ વિશે માહિતી મેળવીશું. વિશ્વ માનવ અધિકાર દિવસ દર વર્ષે 10 ડિસેમ્બરના રોજ ઉજવાય છે. આ મહત્વપૂર્ણ દિવસનો પાયો વિશ્વ યુદ્ધની ભયાનકતાથી પીડિત લોકોની પીડાને સમજીને નંખાયો હતો. સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ 10 ડિસેમ્બર 1948ના રોજ માનવ અધિકારની સાર્વત્રિક ઘોષણાને માન્યતા આપી હતી. ભારતીય બંધારણ આ અધિકારની બાંયધરી આપતું નથી, પરંતુ જે કોઈ તેનું ઉલ્લંઘન કરે છે તેને અદાલત સજા પણ કરી શકે છે. ભારતના લોકશાહી બંધારણમાં માનવ અધિકારનું વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. ભારતમાં માનવ અધિકાર અધિનિયમ 28 સપ્ટેમ્બર 1993થી અમલમાં આવ્યો છે. 12 ઓક્ટોબર 1993ના રોજ સરકારે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગની રચના કરી હતી. આ આયોગમાં નાગરિક અને રાજકીય તેમજ આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક અધિકારોનો સમાવેશ થાય છે, જેમ કે બાળમજૂરી, HIV, બાળ લગ્ન, મહિલાઓનો અધિકાર, લઘુમતી, અનુસૂચિત જાતિ અને આદિજાતિ અને એન્કાઉન્ટરમાં મૃત્યુ વગેરે અધિકારોનો સમાવેશ થાય છે.